બાળકોને કેટલા મહિના સુધી ધાવણ આપવું જોઈએ અને માતાનું ધાવણ ના આવતું હોય તો શું આપવું જોઈએ?
નમસ્તે. પહેલી વસ્તુ કે બાળકને 6 મહિના સુધી માત્ર માતાનું ધાવણ આપવું જોઈએ, જેને એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કહેવામાં આવે છે. 6 મહિના પછી બાળકને માતાના ધાવણ સિવાયનો ઉપરનો ખોરાક ચાલુ કરવો જોઈએ. 6થી 12 મહિનાના સમયમાં બાળકને પ્રવાહી ખોરાક અને સેમી સોલિડ, મતલબ અર્ધ પ્રવાહી ખોરાક આપવો જોઈએ, કે જે આપણે રોજબરોજનો ખોરાક લઈએ છીએ તેમાંથી જ હોય છે. સવારે ધારો કે આપણે જોઈએ દાળ ભાત શાક રોટલી ખાતા હોય છે, તો એ પ્રમાણે ગણતરી કરીએ તો મગનું પાણી, દાળનું પાણી, શીરો, લાપસી, ફળોનો રસ, શાકભાજીનો રસ, ઢીલા ઢીલા શાકભાજી, ઢીલા ઢીલા ફળ છે, ગાજરનો ઢીલો હલવો, દૂધીનો ઢીલો ઢીલો હલવો, રાબ છે, શીરો છે, છાશ છે, દહીં છે, મતલબ કે પ્રવાહી અને અર્ધ પ્રવાહી ખોરાક આપવો જોઈએ. જ્યારે બાળકના પ્રોપર દાંત આવવાના ચાલુ થાય, 1 વર્ષ પછી ચાવવાનું શીખે, ત્યારે એને ઘન ખોરાક આપવાનું ચાલુ કરવો જોઈએ. બીજી વસ્તુ કે પહેલાં જન્મ પછીના 1000 દિવસને ગોલ્ડન થાઉઝન્ડ્સ ડે કહેવામાં આવે છે, કે ત્યાં સુધી બાળકને માતાનું ધાવણ ચાલુ રાખવું જોઈએ. પણ પ્રથમ 6 મહિના માત્ર માતાનું ધાવણ અને પછી 6 મહિના પછી માતાનું ધાવણ ધીમે ધીમે ઓછું કરીને ઉપરનો બીજો ખોરાક ચાલુ કરવો જોઈએ. બરાબર છે. બીજી વસ્તુ કે જો માતાને ધાવણ ના આવે તો બાળકને પાવડરવાળું દૂધ આપવું જોઈએ, જેને ફોર્મ્યુલા ફીડ કહેવામાં આવે છે. અને ફોર્મ્યુલા ફીડમાં બી એવું ફોર્મ્યુલા ફીડ સિલેક્ટ કરવું કે જેમાં પ્રોબાયોટિક્સ હોય છે. પ્રોબાયોટિક્સ જે પેટમાં ઇન્ફેક્શન કરતા બેક્ટેરિયાને મારે છે અને પાચનની બાળકને જે સમસ્યાઓ થતી હોય છે તે ઓછી કરવામાં મદદરૂપ થાય છે. બરોબર છે. 6 મહિના સુધી બાળકને ગાય, ભેંસ, બકરીનું દૂધ આપવું જોઈએ નહીં. માતાને ધાવણ ના આવે તો ફોર્મ્યુલા ફીડનો ઉપયોગ કરવો જોઈએ, જે માતાના ધાવણ જેવું જ બને છે. પણ એ વખતે ખાસ ધ્યાન રાખવાનું, જે બી વાસણ વાપરવામાં આવે તે ગરમ પાણીથી ધોયેલા હોવા જોઈએ. બરોબર છે. અને બીજી વસ્તુ કે જે બી પાણી વાપરવામાં આવે ફોર્મ્યુલા ફીડ બનાવવા માટે તે વ્યવસ્થિત ઉકાળેલું હોવું જોઈએ. બરોબર છે. બીજી વસ્તુ કે ફોર્મ્યુલા ફીડ જે પ્રોબાયોટિકવાળું હોય છે તે જ પસંદ કરવું જોઈએ, જેનાથી બાળકને પેટમાં પાચનની કોઈ સમસ્યા થાય નહીં. બરાબર છે. 6 મહિના પછી બાળકને તમે ગાય, ભેંસ, બકરીનું દૂધ આપી શકો છો, પણ 6 મહિના પહેલાં આપવાનું નથી, કારણ કે ગાય, ભેંસ, બકરીનું દૂધ બાળકને પચશે નહીં, ખાલી માતાનું ધાવણ જ પચશે અને બીજી સમસ્યાઓ થઈ શકશે. 6 મહિના પછી ગાય, ભેંસ, બકરીનું દૂધ આપી શકાશે, એ પણ.